સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સુરતમાં DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ. વીસ સ્માર્ટ મીટર વચ્ચે DGVCL દ્વારા એક ચેક મીટર લગાવવામાં આવી રહ્યું છે. લોકોની સમજૂતી લઈ સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે. પંદરથી વીસ દિવસ બંને મીટરનું રીડિંગ તપાસવામાં આવશે. ગ્રાહકોને બંનેનો તફાવત બતાવવામાં આવશે. જૂના મીટર અને નવા મીટર વચ્ચે રહેલી ગેરસમજ દૂર કરાશે. સુરતમાં સરકારી કચેરીઓની સાથે જુદી જુદી રેસિડેન્સીઓમાં પણ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. સુરતના વેસુ, પીપલોદ વિસ્તારમાં લગાવવામાં આવેલા બાર હજાર સ્માર્ટ મીટરની જગ્યાએ વીસ મીટરની જગ્યાએ એક ચેક મીટર લગાવી રહ્યા છે. બે દિવસમાં તેર જેટલા ચેક મીટર લગાવાયા.
અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે, એ બધું તપાસ કરીશું. પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે.
અચ્છા, તો આ ખૂબ જ મોટી કામગીરી કહી શકાય એવું માનો છો? ગ્રાહકોને જે અસંતોષ છે એમાં ખૂબ જ મોટી કામગીરી, આ પગલું કહી શકાય એમ.
હા, પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે ડીજીવીસીએલનો. હવે બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે ડીજીવીસીએલનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમનું જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે. તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે, અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.